દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનું આયોજન કરાયું છે. મહાશિવરાત્રી પર્વને લઈ સોમનાથ ખાતે રાજ્ય સરકાર દ્વારા ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દેશના ખૂણે ખૂણેથી આવી રહેલા શ્રદ્ધાળુઓ માટે બેઠક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે અને રાત્રિ રોકાણ પણ સોમનાથ ખાતે કરશે. ઉપરાષ્ટ્રપતિની પણ કાર્યક્રમમાં આવવાની અટકળો લાગી રહી છે, જેને લઈને તંત્ર દ્વારા તોડમાર તૈયારીઓ કરવામાં આવશે. સોમનાથ મહાદેવ મંદિર ઝેડ કેટેગરીમાં આવે છે, પરંતુ મહાશિવરાત્રી પર્વને લઈ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટવાની શક્યતાને લઈ સોમનાથ મહાદેવ મંદિરની પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે.
તારીખ 26એ જે શિવરાત્રિ મહોત્સવ છે, એ દર વર્ષની જે મોટા પાયે સોમનાથ મંદિરે ઉજવણી છે અને એના માટે પોલીસે તમામ તૈયારીઓ, એમાં પોલીસનું ડિપ્લોયમેન્ટ, ફ્રિસ્કિંગ ચેકિંગમાં સુધારો, બેગેજ સ્કેનર, પાર્કિંગની વ્યવસ્થા, ટ્રાફિક મેનેજમેન્ટ, આ બધી જ વ્યવસ્થા પોલીસે કરી દીધી છે. સાથે સાથે આ વખતે રાજ્ય સરકાર દ્વારા 3 દિવસનો સોમનાથ મહોત્સવ પણ ઉજવવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ આર્ટિસ્ટ આર્ટથી ભગવાનની પૂજા કરાવવાના છે અને એમાં અલગ અલગ વીવીઆઈપીઓ પણ 3 દિવસ આવવાની શક્યતાઓ છે, જેને અનુસંધાને તમામ કાર્યવાહી પોલીસે આજે પૂરી કરી છે. પૂરેપૂરો બંદોબસ્ત અમે જાળવવાના છીએ. જે પણ રૂટમાં વીવીઆઈપીની મુવમેન્ટ છે એ રૂટ અમે સ્ટરીલાઇઝ કરી રહ્યા છીએ. સમગ્ર રૂટ, મંદિર, સર્કિટ હાઉસ, આ બધું જ બીડીડીએસથી ચેકિંગ ચાલી રહ્યું છે અત્યારે અને અમે પૂરી રીતે તૈયાર છીએ કે આ બંદોબસ્ત શાંતિથી પૂરો થાય.
સર, શિવરાત્રીને લઈને વધારે બંદોબસ્ત સોમનાથ મંદિરે ફાળવાયો છે કે જેમ છે?
નહીં, અમે દર શિવરાત્રિએ જે સોમનાથ મંદિરને વધારાનો બંદોબસ્ત ફાળવતા હોઈએ છીએ. પ્લસ કારણ કે આ સમયગાળા દરમિયાન મંદિરના જે દર્શનના કલાકો છે એ ખૂબ મોટા પ્રમાણમાં હોય છે, જેને કારણે શિફ્ટ વાઇઝ અમે બંદોબસ્ત માણસો ડિપ્લોય કરતા હોઈએ છીએ અને એ જ પ્રમાણે અમે આ વખતે પણ વધારાનો